નમસ્કાર મિત્રો, આજે હું એક એવી પ્રજાતિના બચ્ચા તમને દેખાડવાનો છે, તમે ક્યારેય પણ એના નાના બચ્ચાને જોયો હોય, માળો પણ એનો ન જોયો હોય, અને કેટલા સુંદર અને કેવા સ્વસ્થ લાગે છે અને કેવા ગુસ્સાવાળા છે. જેના એના માતા પિતાનો ગુસ્સો એવો એમના બચ્ચામાં અત્યારે નાનપણથી ગુસ્સો છે. હું તમને દેખાડીશ, જરૂરથી તમે જોજો. થોડી રાહ જુઓ, હું એના ઉપર જઈ અને તમને બચ્ચા દેખાડું છું.
બચ્ચા તો બેટા મકડા સડી ગયા.
આપણે હવે જે જગ્યાએ ચડવાનું હતું ઘણી મથામણ કે બાદ હવે અમે ઉપર ચડી ગયા છે અને તમે જોઈ શકો છો આ બચ્ચા શાના છે. તમે ઓળખતા હોય તો ઓળખી શકો, નહીંતર હું તો કહેવાનો છું તમને કે આ બચ્ચા શાના છે. જુઓ તમે કેટલો ગુસ્સો છે એનામાં. જુઓ, હું તમને ઝૂમ કરીને દેખાડું છું. આ જુઓ, આ તો પાંખો મારે છે, આપણને પણ પાંખ મારવાનો પ્રયત્ન કરી રહ્યો છે. આ તમે જુઓ, આ છે મિત્રો બાજના બચ્ચા. તમે ને જોયા એના ઉપર માળામાં ચડીને જુઓ, આ એનો માળો છે, કેટલો મોટો માળો બનાવે છે અને આ એના બચ્ચા છે. આજે લગભગ 21 દિવસના બચ્ચા છે. અમે એની સતત મોનિટરિંગ કરતા આવ્યા છીએ અને આજે પણ 21 દિવસના બચ્ચા થઈ ગયા છે. આ જુઓ, એમને ઈંડામાં પણ ખાસા દિવસ રહ્યા હતા. પછી ઈંડા અમે જોયા પછી એનું મોનિટરિંગ ચાલુ કરી અને અમે જ્યારે બચ્ચા બન્યા ત્યારની મોનિટરિંગ લગભગ ચાલુ જ છે. અને એમનો ખોરાક તરીકે એમનો જે બાજ કહેવાય, એમના માતા ગણો પિતા, એ આ મધના મીંડા લાવે છે. જુઓ, મધ તોડી તોડી. અને આ બચ્ચા જુઓ કેટલો ગુસ્સો રાખે છે. આ આપણને પણ ચાંચ મારવાનો પ્રયત્ન કરે છે. આ પગ મારવા આવે છે. તમે જુઓ, એમના નજીક જઈએ તો પગ મારવા આવશે. આ જુઓ, આ પગ મારવાનો પ્રયત્ન કરી રહ્યું છે આપણને. આ કેટલા સુંદર છે, તમે જુઓ તો ખરી. આમનો હજી કલર બાજને હોય એવો થયો નહીં, થોડા દિવસમાં થઈ જશે એવો આપણને અનુમાન દેખાયું, કેમ કે ઉપરના જે પીંછા છે એના એ હવે કાળાશ પકડવા લાગ્યા છે અને ચાંચો થોડી જેમ તે લાઈન ખવારે છે એટલે ખૂબ ગંદકી માર્યું છે, પણ આ ગંદકીમાં પણ અમે આ વીડિયો ઉતારી રહ્યા છીએ. મિત્રો, આ બનાસના વીરપુત્રો ગ્રુપમાં આ વીડિયો નાખવામાં આવે છે, અમને એની ચેનલમાં પણ નાખવામાં આવે છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. લાઇક પણ જરૂરથી કરજો.